ચારણ અને ગઢવી સમાજના મુદ્દે નોંધાઈ પોલીસ ફરિયાદ. Giga Bhammar વિરુદ્ધ ભાવનગરના દાઠામાં પોલીસ ફરિયાદ નોંધાઈ. અમદાવાદ સાયબર ક્રાઇમમાં Giga Bhammar વિરુદ્ધ એફઆઈઆર થઈ છે, તો કચ્છ અને ભાવનગરમાં પણ Giga Bhammar વિરુદ્ધ એફઆઈઆર થઈ છે. રાણપુર અને જામ ખંભાળિયામાં પણ Giga Bhammar વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ઠેર ઠેર ગીગા ભમ્મરના નિવેદનને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. ભાવનગરના દાઠામાં પોલીસ ફરિયાદ નોંધાઈ, અમદાવાદ સાયબર ક્રાઇમમાં એફઆઈઆર થઈ છે, કચ્છમાં, ભાવનગરમાં એફઆઈઆર થઈ છે.
વાળાને જોતું હોય ને તૈયાર.
ગઢવી સમાજ માટે જે આ ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, બહુ નિંદનીય છે અને એકબીજાના સમાજને સામસામા ઉશ્કેરી અને સમાજને સામે વેરવિખેર કરવાના પ્રયત્નો કર્યા છે, જે અમારા આખા ગઢવી સમાજ ગુજરાત રાજ્યમાં ખૂબ જ રોષ છે અને દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય એ લેવાની ગઢવી સમાજે નક્કી કરી છે.
આજે તળાજા અને દાઠામાં પણ તમે દાઠા ખાતે પણ ફરિયાદ નોંધાઈ.
હા, અમે કાલ રાત્રે એલસીબીમાં પણ ભાવનગર એક ફરિયાદની અરજી આપી છે અને આજે દાઠા અત્યારે જઈ અને ફરિયાદ આપવી છે.